Audio Jungle.
Hello friend, જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારું અમારી ચેનલ રસોઈનું રહસ્યમાં. આજે આપણે બનાવીશું સિંગ ભજીયા અને રતલામી સેવનું શાક, જે તમે પરોઠા કે બ્રેડ સાથે ખાઈ શકો છો અને તે બનશે એકદમ ચટાકેદાર. ચાલો આપણે શરૂઆત કરીએ બનાવવાની.
શીંગ ભજીયા અને રતલામી સેવનું શાક બનાવવા માટે જોશે આપણે એક વાટકો એક ખમણેલા ટમેટાં, એક વાટકો ખમણેલી ડુંગળી, આ છે રતલામી સેવ, શીંગ ભજીયા, એક મેગીનો મસાલો, અડધી ચમચી જેટલું લસણ, મીઠું અને આ આપણા બધા રૂટીન મસાલા. ચાલો હવે આપણે શરૂઆત કરીએ બનાવવાની. સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું અને તેમાં નાખશું આપણે 3 ચમચી જેટલું તેલ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં નાખશું ચપટી જીરું, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી હળદર. આ નાખશું આપણે લસણની પેસ્ટ. ત્યારબાદ આપણે નાખશું આ ખમણેલી આપણી ડુંગળી. સારી રીતે આપણે તેને સાતળી લઈએ તેલમાં. આપણી ડુંગળી સતળાઈ જાય એટલે આપણે તેમાં નાખશું આ ટમેટાનો પલ્પ. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈએ અને તેને ધીમે ધીમે ધીમા તાપે ચડવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે ક્યારેક ક્યારેક આને હલાવતા રહેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં નાખશું મીઠું. મીઠાનું પ્રમાણ આપણે ઓછું લેવાનું છે, કેમ કે શીંગ ભજીયા અને સેવમાં મીઠાનો ભાગ હશે એટલે આપણે ઓછું લેવાનું છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર. સારી રીતે આપણે હલાવી લઈએ. હવે હજી 5થી 10 મિનિટ માટે આપણે તેને ચડવા દેશું. હવે આપણું તેલ સરસ રીતે છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. આપણે આમાં થોડો રસો કરવાનો છે. હવે આપણે તેને ઉકળવા દઈએ. હવે પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે. ત્યારબાદ આપણે તેમાં નાખશું મેગીનો મસાલો.
આપણી ગ્રેવી સારી રીતે ઉકળી ગઈ છે, તેલ પણ ઉપર આવી ગયું છે. ત્યારબાદ આપણે તેમાં નાખીશું આ સેવ. આ સેવ બધો રસો શોષી લેશે. ત્યારબાદ નાખીશું આ શીંગ ભજીયા. આ શાક એકદમ ટેસ્ટી બને છે. શાક આપણું બનીને એકદમ રેડી થઈ ગયું છે. આપણે ઉપરથી નાખશું લીલા ધાણા. તો તૈયાર છે આપણું શીંગ ભજીયા અને રતલામી સેવનું શાક. હવે આપણે તેને સર્વ કરીએ.
તો તૈયાર છે આપણું રતલામી સેવ અને સિંગ ભજીયાનું શાક, જે મેં પરોઠા સાથે સર્વ કરેલું છે.